આ ગ્રંથો, આ શાસ્ત્રો, આ બધી વાતો એ શેના માટે મૂકી છે? આપણા માટે, કે આમાંથી કાંઈક ને કાંઈક આપણને એમાં રૂપક મળી જાય, કાંઈક ને કાંઈક દ્રષ્ટાંત મળી જાય અને આપણને જીવન જીવવાનો કેડો ચડી જાય. સંપત્તિ માટેના પ્રોગ્રામ જ નથી. સંપત્તિ તો હો હો ને આપણી તેવડ પ્રમાણે પાયમાં જ છે ને બધાય. અરે રૂપિયા વાળું થવું એટલે 2 મિનિટ થાય, ધોકો લઈને વયા જાવ રોડે, ફેર હોવી જોઈએ પાસે ખાતાની બધી એમ દોડવાની વંડી ઠેકાણ, બે એક પગમાં કપાસ્યું હોય એનાથી ખિસ્સા કાપવાનો જવાય, એમાંય કેટેગરી તો જોવે. હા, અને સમાજ ખરેખર ભોળો છે. સમાજ ભગવાનનું રૂપ છે યાર. આ સમાજને જનતાને જનાર્દન કહેવામાં આવી. અમારા ઈશ્વર કોણ? તમે. આ નેતાઓના ઈશ્વર કોણ? તમે. એક મત ગાંધીનગર પોગાડી દે ભાઈ, એક બટન આમ ટું, એક બટન દિલ્હી પોગાડી દે, હે એક બટન. મારો વૈશ્વ એક ફોટો હતો, હાથમાં બંદૂક હતી ને એક હાથમાં રામસાગર હતો. હવે એ તો અમે ઇન્દ્ર ભારતી બાપુ મસ્તીમાં બેઠેલા ને કોકે પાડેલો હતો, હેઠે કોકે લખ્યું હેનાથી મરવું નક્કી કરો. અને વાતે હાશી છે દોસ્ત, રામસાગરે મારી નાખે છે. મેરાણભાઈ બહુ સારી વાત કરી મા વિશે. સાહેબ, આપણો પ્રથમ કોઈ ગુરુ હોય તો આપણી મા છે. પ્રથમ કોઈ ગુરુ હોય તો આપણી મા છે. એણે પારણામાં લીધે આપણને સંસ્કાર આપ્યા છે. પણ ગુરુમાં અને માની અંદર ફેર એટલો છે, મા છે એ કુખથી જ્ઞાન આપે છે અને સદગુરુ મુખથી જ્ઞાન આપે છે. બે બે આપણા જન્મદાતા છે. જેસલ જાડેજા બારવટિયાને જનેતા જન્મ દઈ શકે, પણ જેસલ પીરને તો તોળાદે જન્મ આપી શકે, ગુરુ જન્મ આપી શકે. એક નવો નવો વળાંક હોય છે, યુટર્ન હોય છે, એક આખે એક નવો થ્રો બીજો હોય છે. બાકી સમાજ ખરેખર ભોળો છે. આ તો પ્રવાહી છે, જળ છે, એમાં જેવો રંગ નાખો એવા થઈ જાય. કમો આમ કરીને ઉભા રહે તોય આપણે તાળીઓ પાડીએ છીએ, પછી આનાથી પછી તમારે કેટલોક સમાજ હારો ગોતવા જાવો? હે, કમો ખાલી એટલું જ કરે ને, રસિયો રૂપ તો બધા ક્યાં વાત હે કમ. અને ભલ ભલા અત્યારે કલાકારો ગાતા એને કમાની એન્ટ્રી થાય, હરામ બરોબર એમને કોઈ સાંભળતું હોય તો કમો આવ્યો કમો, એટલે અમારે તો વાડીએ જ વયું જાવ ને. આવ શું સમાજ પોગ્યો. એક બાપા બસમાં બેઠા હતા, બસમાં બેઠેલા ને એમાં એક જવાનલો બસમાં ચડ્યો. બીજી ઘણી જગ્યા ખાલી હતી, પણ આમ બાપા સામું જોયું. બાપા આમ શાયડા બાયડા ઘરના છે, એ આવી મૂછું ભાળે તો ઓલો જાય હેનો. સવજી બાપાએ પ્રોગ્રામ રાખેલો, હું ભુવાતા અમે રાજકોટ મેરણભાઈ આપણે હારે ગયા. હવે ત્યાં અમારી જીપ પડી રહી ને ત્યાં કાંઈક ઓલું બ્રેક ઓઇલ આવે ને એ બધું નીકળી ગયેલું. એટલે બ્રેકે નહીં, બ્રેક નહીં હારું, એટલે ક્લચ એ વિયો જાય, ક્લચમાં ઓઇલ જોવે. સાહેબ અમે વગર બ્રેકે ને વગર ક્લચે અહીં બોડા ગાડી પોગાડી હોય તો એ માની કૃપા નહીં બીજું હું. મેં કીધું મૂકું નહીં, તમે તાર ધક્કો મારીને દેડવી ગયો, એક ગેરમાં નાખી દઉં, પછી તમે જુઓ માયા એનું ડ્રાઇવિંગ. હું સાહેબ મેં ગાડીઓ હાંકી તો પરફેક્ટ. બોલો બસ હાંકતો હું સાહેબ, એ આઈલી આ મારે યાર હાંકવામાં તું કોણ હું આવો આવો, વાહ પધારો પધારો પધારો, વાહ વાહ વાહ. રામભાઈ અમે પોપડામાં હવા આખી રાત ગાડી હાંકી હોય, સવારે અહીંયા પહોંચી ગઈ વહેલા. પછી આ ઓલી લાંબી સીટું હોય ને એ ત્યારે તો સ્લીપિંગ કોર્સ નહોતી, 2x2, એટલે પણ આ ડ્રાઈવરની વાહે અમારે એક લાંબી સીટ હોય, એ સીટ ગાડીની હેઠે નાખીને અમે સૂતા હોય. સવારમાં જઈએ તો ગલુડા સૂતા હોય અમારી ભેગા. શું અમે લહેર કરી છે યાર. તેદુના કૂતરા મારી ઉપર પ્રસન્ન છે, MAYABHAI તારે આખી રાત નહીં હોવાનું, અમે આખી રાત નહીં હોઈએ. અને કૂતરાએ તેથી મને આશીર્વાદ આપેલા કે જા તને કૂતરાનો અવતાર નહીં મળે. મારે એકવાર પ્રોગ્રામમાં કહેવાય ગયું કે મિત્રો મનુષ્ય દેહ મળ્યો છે, મોજથી વ્યવસ્થિત જીવી લેજો, પછી કેટલી યોનીમાં ફરવાનું છે, પછી આપણું શું થાય શું ખબર. ત્યાં એક જણ મને કહે એક ભૂઈ નાખો વાત, MAYABHAI વાત કેન્સલ કરો. હા માણસ મળ્યા છે ને લહેર કરી લેવાય, પછી શું થાય તમે જ કહો છો, પછી હું થાય શું ખબર. મને કે હું ભૂણા પીવાના. આ ભૂણાની વાત આવી જ કહું, જો આ ગેરસમજ છે ને ગમે ત્યારે ગોથું ખવડાવી દે, વાત ય નહીં હોય, શબ્દ ય નહીં હોય, માણસ ય નહીં હોય, પણ ગેરસમજ થાય ને તો ગોટો થઈ જાય. એક જણો 3 કોથળી પી ગયેલો અને બબે કોથળી ભાઈ વેસાતી લીધેલી, લેંઘાના ખિસ્સામાં એ ઓલી કોથળી જાય ને બોમ્બ ઘોડે બે લેંઘાના ખિસ્સામાં નાખેલી લફડ ફફડ હાલ્યો જાય. અને એમાં પોલીસની ગાડી આવતી હતી, હામ ભાઈ હામાન ધામાન, એ હાવ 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 છું કે મારા વાલે કોઈ કે બાતમી દઈ દીધી. જો ગેરસમજ થઈ જોજો. બરોબર બાજુમાં ગટર હતી ને ગટર પડખે ઊભો રહી ગયો અને બે કોથળીઓ હાથમાં લઈને આમ અંગૂઠા માર્યો, આમ ઢોળી નાખ્યો, અડુક દઈને ફાટ દે કોથળી ફોડી નાખ્યું, દારૂ વયો ગયો ગટરમાં. આ સોખો થઈને ઉભો રહ્યો, જીપ બાજુમાં ઊભી રહી. નાનાભાઈનું ઘર ક્યાં આવ્યું? આગળ આગળ. પછી ઓલાને છોક આ લે લે, આ તો એને કોકનું ગામ ઘર પૂછવા આવ્યા હતા, ખોટો માલ વયો ગયો. આ ગેરસમજમાં ઢોળાઈ ગયું, ત્યાં ભૂર્ણું નીકળ્યું ગટરમાં. એનું મોઢું ફૂટવાલ ઘોડે હોય, જ્યાં એટલે સડપ સડપ જે જેને સાડા હાથની મોટર જેમ ક્યાં હતી હોય એમ.
અને એમાં તાજી કોથળીયું ન્યા ઢોળેલું, એ માલ તો આને કોઈ દિવસ આવ્યો જ ન હોય. અને નવો માલ આવ્યો ને ફૂટવા લે, એક હબડકો લીધો ને આખું ફર્યું, મજા આવી. બીજો હબડકો લીધો તા તો ડોળા મીડ્યા તરવા. ત્રીજો હબડકો લીધો તો ચાર કોથળી ઉપાડી લીધી. હા, ને આખું લાલ ગોમ થઈ ગયો ને ફ્રન્ટ કે ઠેકીને શોખમાં પડ્યો. ભૂરણી ક્યાં છે? ભૂરણી કે સ્વામીનાથ અહીંયા ઊભી છું. ક્યાં ગયા કૂતરા? વર્ષોથી પેઢીઓથી આપણા બસડાઓને ખાતા આવે છે. એક કૂતરાનો વહર ન રહેવા દઉં તો ભૂરણીના પેટનો નહીં મળ્યો ભૂણિયું ઠેકવા. અને ભાઈ ફાટીને એવડી તો દાંતરડી થઈ ગયેલી મોર. ગામમાં તાજા બ્લોક નાખેલા, ન્યા ગ્રામ પંચાયતના બ્લોકમાં મળ્યો દાંતરડી ઢળવા, ઠરાડ ઠરાડ, આવી જાવ ડાકાવ આવી જાવ. આઠક કૂતરા વસૂટ્યા કે એના મનમાં ભૂણો સમજાય હું. જ્યાં એક ડાઘો આવ્યો તો પૂંછડીએ લીધું તો બે કાન હોતે હારા હાટ કરતી સાંભળી કાઢી નાખી. તા ખહુરિયા જોઈ ગયા ન જવાય ન જવાય, ન્યાલી પાકી ગયા. અને પછી તો ભાઈ ભૂણો ઠેકીનું આમ બેહણ્યું મારે જોયું ભૂરણી, તા તો ભૂરણી કે સાબાદ સ્વામીનાથ, સાબાદ સ્વામીનાથ. ત્યાં સરદારજીની પાઘડી દેખાણી હો. જો પાછી ગેરસમજ, સરદારની પાઘડી ભાળી ગયો અને ભૂરણાનો કરંટ ઉતર્યો. ભૂરણી કે હા, હાકડી હેરી ક્યાં થાય? હાકડી હેરી જોઈને ગામની બધા ઝાડા આડેલી આમ જોવ્યો. ત્યાં તો ઓલો સાયકલ નીકળ્યો, તાળા લેવા છે, કુશી લેવી છે. આ બીજી ગેરસમજ એમ થઈ છે. એટલે મેં એમ કીધું કે મનુષ્ય દેહ મળ્યો છે એટલે હળી મળીને આનંદ કરીને જેટલી મોજ કરાય એટલી જીવીને પરમારથ જેટલું થાય એટલું કરીને સમાજ બહુ સારો છે કે સારા કામ સમાજ માટે જીવીને જશો તો સમાજ કોઈ દી ભૂલશે નહીં. તમને કેવું નથી કૂતરા થાય કે નહીં થાય? પછી હું કહું તો થાય જ તે. મને કે તો પછી હું કહું તો ગાંડા સાંભળી લે, સારા કામ કરીને જાહું ને તો કૂતરા થાહું તો રિલાયન્સ ના થાહું. જે બાપ દાદાએ હાબુ ન ભળાવે એવા હાબુમાં હિરોઈનું તેડતી ટીક ટીક પોપટ થાહું તો કોઈ સંતની મઢી ના થાહું. રામ રામ કરતા જીવન ઉગારશો. એકવાર તમારા જીવન મનુષ્ય દેહની અંદર જેટલું સફળતા જેટલા મોજથી જીવી જાય તો આગલા અવતારી એવા જ આવશે. માછલું થાહું ને તો કોઈના શોરૂમના ખાનાનું થશું કે બેઠો બેઠો એ ચેન નાખતો હશે, રોજ દર્શન કરતો હશે, રોજ મહેમાનોના દર્શન થશે. બાકી સમાજ ખૂબ સારો હતો. બાપા બેઠેલા બસમાં અને એમાં ઓલો જવાનલો આમ આમ જોતો જોતો બાપા પાસે આવી ગયો. નમસ્તે બાપા, નૂતન વર્ષાભિનંદન. કા બેટા, નૂતન વર્ષાભિનંદન બેટા, જય ભગવાન, જય ભગવાન. બાપા બેસું? બાપા ગોથું ખાઈ ગયા. ક્યાં બાત હે, જવાનલો છે પણ સંસ્કાર તો જવા ઉચ્ચ કોટીનો આત્મા છે. ભાઈએ કીધું ઈ કોટીનો નહીં.
હતો તો એ જ, હવે પછી ખબર પડશે. વડીલને એમ છે ક્યાં બાત હે, જવાનડો છે, ભણેલ ગણેલ છે, પણ એના સંસ્કાર તો જો કે વડીલ ઘણી જ સીટો ખાલી હતી પણ આપની પાસે બેસવા મળે અને અમારા જવાનડાને આવા વડીલો પાસે બેસવા મળે તો અમને સંસ્કારની બે વાતો મળે, અને એમ નહીં તોય તમારી થોડીક ઓરા અમને ઉર્જા મળી જાય બાપા. અરે કે બેટા બેસ બેસ, આવ આવ, ક્યાં બાત હે બેટા, ક્યાં બાત હે, વાહ વાહ. અરે કે બાપા તમને જોયા, મારા બાપુજી ગુજરી ગયા 10 વર્ષ થયા, તમને જોયા બાપા મને મારા બાપા યાદ આવ્યા. બસ મારો દીકરો સાનો રહી જાય, બાપાએ બસમાં લઈ લીધો, બસ બેટા બસ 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 મારો દીકરો, શાબાશ દીકરા શાબાશ. ત્યાં કંડક્ટર આવ્યો, ટિકિટ. ઓલા જમાઈને કીધું અમે બેઠા ને બાપા પાસે ટિકિટ ન લેવાય, અમે મરી ગયા, અમે બેઠા ને મારા બાપ ઠેકાણે છે એની પાસે ટિકિટ માગે છે, હાલે પૈસા ટિકિટ. અરે દીકરા નહીં નહીં બાપા બોલો તો મારા ગળાના. વિવેકનું ઘૂસડું થઈ ગયું, ટિકિટ લઈ લીધી જવાનલાએ. થોડીક વાર થઈ તો આ છોકરાનું સ્ટેશન આવ્યું, છોકરો ઉતરી ગયો. ઉતરી ગયો પછી ખબર પડી બાપાનો ખિસ્સો ગયો હતો. બાપા બાપા કહીને ખિસ્સો ઉપાડી લીધો. બોલો, અને બાપાનો મગજ મારો દીકરો વિવેક વિવેક આવો વિવેક હાથમાં આવે ને ખાડાવી ન નાખું તો બાપો નહીં. 15 દી થયા ને ભેટો થઈ ગયો, તા તો છોકરો આગેલી પડી ગયો, કા લે લે બાપા લે કરી ભાર્યો, હામો થયો. બાપા જરૂર હતી, મારે જરૂર હતી. અને બાપ ઠેકાણે હોય એને કઈ પૂછવાનું ન હોય કે બાપાના ખિસ્સામાં લઈ કેટલા લેવાય. પાછો બાપાને ઓગાળી નાખ્યો. જો તમે બાપા જરૂર હતી, જરૂર. બાકી મેં બાપ કીધા પછી બાપા દૂધે ધોઈ ન આપું ને તમારા હમ બસ, તમારા મારા બાપ ઠેકાણે છો, તમારા હમ જો દૂધે નહીં મારો દીકરો રોમા રોમા મારો દીકરો રોવ નહીં તો બાપા શું કરું, આજે અમે યુવાનો પરિસ્થિતિ ખરાબ, બસ મારો દીકરો તા તો બસ ભરી ગયો પાછો. બાપાને ડોકે વળગી ગયો, બસ મારો દીકરો બસ હવે કાંઈ બોલતો બસ તારથી થાય ત્યારે દેજે, જા મારો દીકરો ગયો. ખબર પડી ડોકમાં લીધો દોરો ઉપાડતો ગયો તો. બાપાએ કીધું કે આ વખતે ભેગો થાય ને ભડાકે ન દઉં તો ભાભલો નહીં હો. આન વિહક દી થયા. આ મળે છે 5-5 વર્ષે, પણ હું 20 દી કહું છું, આપણે તાત્કાલિક પ્રોગ્રામ પૂરો કરવો છે, એમ ખોટું લાંબુ શું કામ કરવું જોઈએ. પાછા બાપાને ભેટે, બાપાએ કીધું કે ઉપાડી ન લઉં તો કાંઈ નહીં. ત્યાં તો ન્યાલી દોડ્યો, બાપા હેપી ન્યુ યર પપ્પા, ડેડી. અરે ડેડીના દીકરા અહીંયા તો દાદા આ લ્યો આ તમારા પૈસા, આ તમારો દોરો, આ પૈસા મારું વરસ કાઢી નાખ્યું દાદા.